ફુલરા અને પાનધ્રો વચ્ચે આવેલા ખારી નદી જોખમ સ્વરૂપ, મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ. ફુલરા અને પાનધ્રો વચ્ચે આવેલી ખારી નદી જોખમ સ્વરૂપ છે. ક્યારેક મોટી દુર્ઘટના બને તેમ છે. વરસાદના સમયે વારંવાર ખારી નદીના કારણે માણસોને નીકળવા બહુ જ મુશ્કેલી વેઠવવી પડે છે. આજે બે વ્યક્તિ પડી ગયા છે. કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ થોડું ઝાઝું લાગ્યું છે. અમારી ન્યૂઝ ચેનલની ટીમ તમામ જગ્યાએ નિરીક્ષણ કર્યું. ફુલરાની નદી માટે જીએમડીસી પાનધ્રો દેસાઈ સાહેબની મદદ લીધેલ અને સાહેબે સંતોષકારક જવાબ આપ્યો. જલ્દી આનું સોલ્યુશન લાવી કામ કરશે તેવી બાંહેધરી આપી છે. સરકારી તંત્ર ફક્ત કલેક્ટર સાહેબના આદેશ અનુસાર ફોટા પાડવા તેમજ મોટી મોટી જગ્યાએ નિરીક્ષણ કરી રિપોર્ટ બનાવી મોકલાવી આપેલ એવું લાગે છે. ફોન પૂછપરછ કરી રિપોર્ટ બનાવી મોકલી દીધેલ છે. એમની જવાબદારી છે. કેટલા દિવસ પાણી ભરાયેલા છે, વારંવાર પાણી અહીં ભરાય છે. ફુલરા ગામના ગ્રામજનો જણાવી રહ્યા છે કે સરકારને અમો ટેક્સ આપીએ છીએ, ઘરથી નીકળીએ છીએ ત્યારથી લઈને પાછા ફરીએ ત્યાં સુધી હર એક વસ્તુમાં ટેક્સ આપીએ છીએ. 1 મીટર રસ્તો સારો જોઈશે, અમો અમારા ટાંટિયા તોડવા ટેક્સ નહીં આપતા, તેમ ફુલરાના ગ્રામજનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. Report by Kutch Care News, Adam Notiyar, માતાના મઢ.
આજરોજ અમારી કચ્છ કેરની ટીમ તમામ જગ્યાઓ પર નિરીક્ષણ કર્યું, ક્યાં ક્યાં રસ્તાઓ તૂટેલા છે, ગાયો ભેંસોનું મરણ થયેલું છે, ખેતરોને કેટલી નુકસાની થયેલી છે, કેટલી જાળી રસ્તામાં પડેલ છે, તમામ જગ્યાએ નિરીક્ષણ કર્યું. અને ફુલરા ગામની અંદર ખારી નદી કહેવાય છે, ફુલરાથી પાનધ્રોના વચ્ચે આવે છે, એ નદીની અંદર ખરેખર કમર કમર સુધી પાણી હતું અને ફુલરા ગ્રામવાસી અમારી સાથે હતા. અમે જીએમડીસીના મેનેજર દેસાઈ સાહેબને ફરી એક વખત રિક્વેસ્ટ કરી. જીએમડીસીના મેનેજર રવિવારના દિવસે કામ કરી આપવાની પૂરેપૂરી ખાતરી આપી કે મને મશીનવાળો, જેસીબીવાળો મળી ગયો તો આજે અમે કરી દઈશું, નકર કાલે સોમવારના 100% 8 વાગ્યા સુધી આ કામ થઈ જશે તેવી ખાતરી આપી. ખરેખર લખપત તાલુકાને અથવા બીજા અન્ય તંત્રને ખરેખર આવા જીએમડીસીના જે મેનેજર છે એવી રીતે આ કામ કરવું જોઈએ. અને ખરેખર ગામવાળા તો સપોર્ટ કરે જ છે, તેમ છતાં બીજા તંત્રને પણ આવી રીતે મદદ કરી અને એકબીજાને હેલ્પ થાય. આવી કપળ પરિસ્થિતિની અંદર કલેક્ટર સાહેબ આપણાને પોતાને કીધું છે કે આપણે એકબીજાની મદદરૂપ થઈ અને આવી રીતે કામને સફળ બનાવીએ. ખરેખર અહીંયા આવડી બધી આજે બે વ્યક્તિઓ પડ્યા છે. અહીંયા વધારે પ્રમાણે જાનહાનિ નથી થઈ, થોડું જેવું લાગ્યું છે. આવી રીતે ખરેખર આવડી બધું પાણી અહીંયાથી વહે છે, નદી કમર કમર સુધી પાણી છે ને ખરેખર કોઈ પૂછપરછ કરવા નથી આવ્યો. બહુ શરમજનક વાત કહેવાય. અમારી ટીમ ખુદ નિરીક્ષણ કર્યો, અમારી સાથે ગ્રામજનો હતા અને ખરેખર ફરી વખત હું દેસાઈ સાહેબ જીએમડીસીના મેનેજરને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. ખરેખર આવી રીતે લખપત તાલુકામાં અન્ય જગ્યા પર આવું સારું કાર્ય થાય તેવી હું તમામ અને અન્ય તંત્ર સાથે જે અમારા લખપત તાલુકાના અન્ય અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, એમને પણ આપને આવી રીતે એકબીજાની મદદરૂપ થાય એવું કાર્ય થાય તેવી આપ પાસે આશા રાખું છું.